નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમે જુઓ આ તમાકુનો હાલ પાક જોઈ રહ્યા છો અને આટલો લગભગ પાંચ છ પાદાના બધા તમાકુના છોડ તૈયાર થઈ ગયા છે. પણ તમે બાજુમાં જોઈ રહ્યા છો નિંદામણ. આ નિંદામણ ખૂબ જ વધારે ઉગ્યું છે. કોઈ ઓળખી શકતા હોય કે આ નિંદામણ કયું છે, એનું નામ શું છે, તો કોમેન્ટ કરીને જણાવો, જેથી ખ્યાલ આવે કે કેટલા ખેડૂતો આ નિંદામણને ઓળખી શકે છે. હવે આવું થાય એટલે આપણે શું કરીએ છીએ કે આને દૂર કરવા માટે, એનો ભેજ જળવાઈ રહે એ માટે આપણે આ પ્રવૃત્તિ દરેકના ખેતરમાં કરવાની રહે. આ રીતે તમે જુઓ, આખા ખેતરમાં આમ કરવામાં આવ્યું છે. અને આ બાજુમાં આટલું કામ બાકી છે. તો આ કેમ કરવું? આ એક ખેડૂતના હાલ ખેતરમાં આપણે મુલાકાત કરી રહ્યા છીએ. આ એટલા માટે કરવાનું કે જેથી આ વચ્ચેનું નિંદામણ છે એ દૂર થઈ જાય. તમે જુઓ બધામાં, અને એકલો તમાકુનો છોડ રહે અને આ રીતે આ નિંદામણ એ દૂર થઈ જતું હોય છે. ને બીજું સાથે સાથે હાલ કોઈ પિયતની જરૂર નથી, કારણ કે તમે જે માટી જોઈ રહ્યા છો એ માટીમાં ખૂબ જ ભેજ છે, એટલે હાલ કોઈ પાણીની જરૂર નથી. જ્યારે પાણી પાવાનું થશે એટલે પાળી કરીને અને પિયત આપવાનું થશે. તો તમે લાઈન કટાર તમાકુ જોઈ શકો છો. આટલું કામ બાકી છે ખેડૂતને, તે પૂર્ણ કરશે. પણ આ રીતે જો કરવામાં આવે તો તમાકુમાં આપણે જે નિંદામણ ખરું એ નિંદામણ સારી રીતે આપણે દૂર કરી શકીએ છીએ. આપે તમાકુ કોઈને વાવી હોય અને આપ આ રીતે કરતા હોય અથવા આ રીતે વાવેતર ન પણ કરતા હોય તો તમે આ વિડીયોમાં અમને જણાવો કે આપ કઈ રીતે ખેતરમાં તમાકુનું વાવેતર કર્યું છે અને તમે કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો. આમાં કયા કયા ખાતરો અને આપવાથી પત્તું જાડું થઈ શકે છે અને કલર પણ પકડાઈ શકે છે, તો એના માટે સતત તમે આ વિડીયોમાં સંકળાઈ રહો. આવનાર જે વિડીયો ખરો એ વિડીયોમાં હું તમને એ માહિતી આપવાનો છું કે આનું પાન કેવી રીતે જાડું થઈ શકે, ઉત્પાદન વધારી શકાય, એના જે જે કારણો છે એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. ધન્યવાદ, આભાર.